અંકલેશ્વર જીઆઇડીસી ખાતે ભાજપની ભવ્ય તિરંગા યાત્રા નીકળી. રાષ્ટ્રીય એકતા અને સૈનિકોના સાહસની જીત વધાવી લેતા ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રામાં અંકલેશ્વર તાલુકાના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તરૈયા તથા ભાજપના કાર્યકર્તાઓ અને અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની જાહેર જનતા તિરંગા સાથે દેશભક્તિના રંગમાં રંગાઈ હતી. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની જાહેર જનતા જોડાઈ હતી. આ તિરંગા યાત્રામાં સનાતન ધર્મના ગુરુજનો તથા વિવિધ સમાજના પ્રતિનિધિઓ પણ જોડાઈ રાષ્ટ્રપ્રેમનો સંદેશ આપ્યો હતો. સમગ્ર યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને વંદે માતરમના નાદે વાતાવરણ ગૂંજતું થયું હતું. આ તિરંગા યાત્રા દ્વારા દેશના સૈનિકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી અને ભવિષ્યની પેઢી માટે રાષ્ટ્રીય એકતા અને દેશ સેવાનો પ્રેરણા સ્ત્રોત બનાવવા જેવી હતી.
પહેલગામ ખાતે 22 એપ્રિલના રોજ આતંકવાદીઓએ જે રીતે 26 જેટલા લોકોની નિર્મમ હત્યા જે કરી હતી, એના અનુસંધાનમાં આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે 15મે દિવસે પાકિસ્તાનના 9 જગ્યાએ બંકરો તોડીને લગભગ 100થી પણ વધારે આતંકવાદીઓનો ખાત્મો બોલાવીને જે પ્રકારે ભારત સરકારે પણ પગલાં લીધા છે, ત્યારે જે રીતે દેશના લશ્કરના ત્રણ ત્રણ પાંખના વડાઓ જે રીતે કામગીરી કરે ત્યારે એમને બિરદાવવા માટે આ સમગ્ર દેશની અંદર ત્રિરંગા યાત્રા કાઢીને તમામ સૈનિકોને ઉત્સાહમાં વધારો થાય અને સ્થાનિક પ્રજાઓની અંદર પણ આ રાષ્ટ્રભાવના પ્રજ્વલિત થાય એ પ્રકારનું જ્યારે કામગીરી કરી ત્યારે આજે પણ ગઈકાલે ભરૂચ જિલ્લા ખાતે જિલ્લા કક્ષાની ત્રિરંગા યાત્રા હતી. આજે 5 વાગે અંકલેશ્વર શહેર અને અંકલેશ્વર તાલુકાની ત્રિરંગા યાત્રા હતી. 6 વાગે નોટિફાઈડ ખાતે આ યાત્રા કરવામાં આવી. એમાં જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય શ્રી પ્રકાશભાઈ મોદી, અમારા નોટિફાઈડના પ્રમુખ જયભાઈ તેરૈયા, શહેરના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ પુષ્કરણા, સ્વામીજી સાથે તાલુકાના પ્રમુખ ચંદ્રેશભાઈ પટેલ અને તમામ કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો આજે અહીંયા રેલીમાં જોડાયા ત્યારે એ તમામનો પણ આભાર માનું છું.
આજરોજ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા રાષ્ટ્રપ્રેમી જનતા દ્વારા જે થોડા દિવસો પહેલાં પહલગામ, જમ્મુ કાશ્મીર ખાતે પહેલગામમાં જે આતંકીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, તેની પ્રતિક્રિયા રૂપે ભારત સરકારે અને આપણા દેશના વીર જવાનોએ જે રીતે ઓપરેશન સિંદૂર પાર પાડ્યું હતું અને દેશની શૌર્યતા, અખંડિતતા અને દેશના તમામ નાગરિકોને ગૌરવ અપાવવાનું જે પ્રતિભાશાળી કાર્ય કર્યું હતું, તેના ભાગરૂપે આજે અંકલેશ્વર નોટિફાઈડ રાષ્ટ્રપ્રેમી જનતા દ્વારા એક તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. અને આ યાત્રા કાઢવા પાછળનો સર્વેનો ઉદ્દેશ એ જ હતો કે જે દેશના જવાનોએ જે આ શૌર્યભર્યું કામ કર્યું છે, તેના થકી દેશ, પ્રદેશ અને સમગ્ર ભરૂચ જિલ્લો અને અંકલેશ્વર પણ એમાંથી બાકાત નથી. તમામ નાગરિકોને જે ગૌરવ અપાવવાનું કાર્ય કર્યું છે તેને બિરદાવવા માટે અને જવાનોનો હોંસલો બુલંદ કરવા માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને તેમાં અંકલેશ્વરના રાષ્ટ્રપ્રેમી જનતા ખૂબ મોટી અને બહોળી સંખ્યામાં જોડાયા હતા. તેમજ અંકલેશ્વરમાં જે જે સમાજો હોય, એનજીઓ હોય, ટ્રસ્ટ હોય, આ બધાએ ખૂબ સહયોગ આપી અને મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાઈને યાત્રાને સફળ કરવાનું કાર્ય કર્યું હતું.
22 એપ્રિલના રોજ કાશ્મીરની પહેલગામમાં આવેલી બૈસરન ખીણમાં 26 આપણા પર્યટકોને આતંકવાદીઓએ આ પર્યટકોનું નામ પૂછીને, ધર્મ પૂછીને એમને ગોળી મારી અને મોતને ઘાટ ઉતારેલા. એ પછી આપણા દેશના વડાપ્રધાને ઓપરેશન સિંદૂરના નામે ઘોષણા કરી અને કહ્યું કે આતંકવાદીઓને એ કલ્પના પણ નહીં કરી શકે એવો અમે જવાબ આપીશું, એવો એમને સબક શીખવાડીશું. અને એ રીતે આપણી દેશની ત્રણેય પાંખના વડાઓએ ભેગા મળીને પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓના 9 જેટલા અડ્ડા ઉપર ફાયરિંગ કરી, એમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી અને 100 જેટલા આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારેલા છે. એટલે જે આપણી મા બહેનોનું જે સિંદૂર ભૂસ્યું હતું, એના બદલામાં ઓપરેશન સિંદૂર કરી અને આપણા દેશના જવાનોને આજે કામગીરી કરી અને બિરદાવવા માટે તિરંગા યાત્રા 2 દિવસથી ચાલી રહી છે. દેશના સમગ્ર વિસ્તારમાં આ એક તિરંગા યાત્રા કરી રહ્યા છે અને ગઈકાલે ભરૂચમાં અને આજે અંકલેશ્વરમાં બે ઠેકાણે અત્યારે ઈશ્વરસિંહે જે રીતે કહ્યું એ રીતે તિરંગા યાત્રા કરી છે. અને એમાં આપણા અંકલેશ્વરના તમામ સમાજના, ધર્મના, જાતિના લોકો આ યાત્રામાં જોડાયા છે. સૌનો ખૂબ ખૂબ આભાર.